dahi vada હોય કે મેંદુવડા, ઇડલી હોય કે ઢોસા, આ દરેક વસ્તુમાં ફર્મેન્ટેશન ખૂબ જ જરૂરી છે. અને આજના વિડીયોમાં તમને હું આ જ સિક્રેટ જણાવવાની છું કે કેવી રીતે બજારવાળાની જેમ પરફેક્ટ ફર્મેન્ટેશન એટલે કે આથો તમે લાવી શકો છો. આજે તમે શરૂઆતમાં જ જોઈ શકો છો, મારું જે બેટર છે, આપણે dahi vada બનાવવાના છીએ અને બેટર તમે જુઓ કેટલો સરસ ફર્મેન્ટ થયું છે, આથો કેટલો સરસ આવ્યો છે, એકદમ ફ્લફી થઈ ગયું છે. ફક્ત 2 વાટકી મેં અહીંયા અડદની દાળ લીધી હતી, પણ આખું મારું જે વાસણ છે આખું ભરાઈ ગયું છે, એટલો સરસ આથો આવ્યો છે. તો બધું સિક્રેટ જણાવીશ, વિડીયો પૂરો જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર ચોક્કસથી કરજો. અને જો આટલું સારું તમારું ફર્મેન્ટેશન હશે એટલે કે આથો આવ્યો હશે તો વગર ઈનો વગર સોડાએ આટલા સરસ તમે જે પણ વસ્તુ બનાવો, અત્યારે આપણે dahi vada બનાવ્યા છે, પણ તમે મેંદુવડા બનાવો, ઇડલી બનાવો, ઢોસા બનાવો, જે પણ વસ્તુ બનાવશો બધી જ પરફેક્ટ બનશે. પણ આજે હું ફક્ત દહીંવડામાં જે આથો કેવી રીતે લાવવો એટલે કે અડદની દાળમાં આથો કેવી રીતે લાવવો એની વાત કરીશ. તો વિડીયો પૂરો જોજો, તમે સ્કીપ કરો છો એટલે ઘણી બધી વસ્તુઓ મિસ કરો છો. પછી મને પાછળથી ઘણા બધા મેસેજીસ આવે છે કે તમે આ વસ્તુ કેવી રીતે કરી, અમારી નથી થતી. તો એનું કારણ એ જ છે કે તમે શરૂઆતના 30 સેકન્ડ 40 સેકન્ડ જોઈને વિડીયોને સ્કીપ કરી દો છો, તો પછી આગળ શીખવા કેવી રીતે મળશે? તો પૂરો વિડીયો જોજો અને પસંદ ચોક્કસથી જ આવવાનો છે, તો અત્યારથી લાઇક કરી દો અને એક સરસ મજાનું કમેન્ટ કરી દો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આજે આપણે બનાવીએ છીએ dahi vada. dahi vada બનાવવા માટે અહીંયા આગળ મેં આથો તો પહેલેથી જ લાવ્યો છે, પણ હું તમને જણાવી દઉં, અહીંયા આપણી અડદની દાળ છે, જે નોર્મલ આપણે અડદની દાળ કરતા હોઈએ એ જ અડદની દાળ છે. અને એને આપણે 2 વાટકી, મેં જે વાટકીથી લીધી એ જ 2 વાટકી મેં લીધી હતી. અને એને મેં 2થી 3 પાણીએ પહેલાં ધોવાનું છે. પહેલાં તો સફેદ પાણી નીકળશે, એ બધું પાણી ફેંકીને, અને જ્યારે લાગે કે ટ્રાન્સપરન્ટ પાણી થઈ ગયું છે ત્યારે એને સાફ પાણીથી પલાળીને લગભગ 8થી 10 કલાક તમારે પલાળવાની છે. 8થી 10 કલાક પલાળ્યા પછી એને પીસવાની છે, બરાબર એને પીસવાની છે. જરૂર મુજબ પાણી ઉમેરીને એને પીસવાની છે અને પીસ્યા પછી એને લગભગ 10થી 12 કલાક આથો આવવા દેવાનો છે. હવે અહીંયા એક સિક્રેટ વસ્તુ બીજી જણાવીશ, પણ એ વિડીયોના એન્ડમાં અથવા તો વિડીયોના વચ્ચે ક્યાંય પણ તમને જણાવી દઈશ. હવે ખબર નહીં ક્યારે જણાવી શકું છું, તો પૂરો જોજો. એક એવી વસ્તુ છે જે તમે નાખશો તમારું બેટર પીસતી વખતે તો જ તમારું બેટર છે એ ફર્મેન્ટ થશે. ધ્યાન રાખજો, આમાં મેં તમને હજુ સુધી નથી જણાવ્યું કે આમાં તમે કઈ વસ્તુ એડ કરશો તો તમારું જે ખીરું છે અડદની દાળનું એ ફર્મેન્ટ આવું થશે જેવું મારું થયું છે. એ વસ્તુ શું છે એ જાણવા માટે વિડીયો પૂરો જોજો. તો અહીંયા આગળ જોઈ શકો છો કેટલો સરસ આથો આવ્યો છે. શરૂઆતમાં પણ મેં તમને આ ક્લિપ દેખાડી દીધી છે કે આથો કેટલો સરસ આવ્યો છે. ફરી વખત એટલા માટે દેખાડું છું કારણ કે એક જ વસ્તુને કાપીને આગળ મેં પહેલાં સેટ કરી હતી, જેથી તમને ખબર પડે કે આજની જે રેસીપી છે એના અંદર આથો કેટલો સરસ આવ્યો છે. અને આ બધી વસ્તુઓ જે બને છે એમાં કલર જે આવતો હોય છે એ આથાનો જ કમાલ છે. જેટલો સારું ફર્મેન્ટેશન એટલું સારું રિઝલ્ટ અને એટલો સારો એનો દેખાવ.
બધી વસ્તુઓ અહીંયા જ આપણી હોય છે અને સિક્રેટ ક્યાં હોય છે? આથો લાવવામાં. આથો કેવી રીતે લાવવો એ જ બધી વસ્તુઓને આજે આપણે જાણવાના છે. તો અત્યાર સુધી મેં તમને જેટલું જણાવ્યું કે અડદની દાળને પલાળો, ત્યારબાદ પહેલાં એને 4-5 પાણીએ ધોવો, પછી પલાળો, પછી પીસી, પછી આથો લાવવાનો છે. પણ પીસતી વખતે શું નાખવાનું છે જેથી આથો સારો આવે એ જાણવાનું બાકી છે. હવે અહીંયા જરૂર મુજબ આપણે મીઠું નાખી દઈએ. સ્વાદ પ્રમાણે મેં અહીંયા મીઠું નાખી દીધું છે અને બધું બરાબર મીઠાને આપણે બેટર સાથે મિક્સ કરી લઈશું. અને સાથે જ અહીંયા હું જીરું પણ ઉમેરું છું. હવે ઘણા લોકો દહીંવડામાં છે ને અંદર નાળિયેરના ટુકડા, મરચાંના ટુકડા એવું બધું પણ નાખતા હોય છે, પણ હું નથી નાખતી. એટલે અહીંયા ફક્ત આપણે જીરું નાખ્યું છે. હું મરચાંની પેસ્ટ પણ નથી નાખતી, કારણ કે આ dahi vada છે, મેંદુવડા નથી. તો દહીંવડામાં આપણે એવું બધું કંઈ નાખતા નથી, એટલે મેં નથી નાખ્યું. પણ જો તમે મરચાંના ટુકડા કે નાળિયેરના ટુકડા નાખવા માંગતા હોય તો નાખી શકો છો. તો હવે આપણા બેટરને આપણે સાઈડ ઉપર મૂકી દઈએ અને પહેલાં આપણે dahi vada માટેનું દહીં તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા લગભગ અત્યારે 500 ગ્રામ જેટલું દહીં લીધું છે. દહીં આપણા ઘરનું જમાવેલું છે, પણ એકદમ મોળું છે, ફ્રેશ દહીં છે. જો તમે ન જમાવતા હોય તો અમૂલનું જે દહીં આવે છે કે કોઈ પણ કંપનીનું દહીં આવતું હોય છે થેલીઓમાં, એ લઈ શકો છો, કારણ કે એમાં ખટાશ નથી હોતી અને દહીંવડામાં પણ આપણને ખાટા દહીંની કોઈ જરૂર નથી. હવે સારી રીતે વિસ્કરની મદદથી પહેલાં આપણે દહીંને ફેંટી લઈએ. બજારમાં જ્યારે પણ દહીંવડા ખાતા હોઈએ છીએ તો એ થોડું જે દહીં હોય છે લિક્વિડ ફોર્મમાં હોય છે, પણ આપણે ઘર માટે છે એટલે વધારે લિક્વિડ ફોર્મ નહીં કરીએ, કારણ કે આપણે આમાં જ્યારે સાકર ઉમેરીશું તો સાકર પણ પોતાનું પાણી છોડે છે, એટલે ઓલરેડી પછી દહીં છે એ થોડું લિક્વિડ થઈ જાય છે. તો અહીંયા પહેલાં હું સાકર નાખીશ. તો પીસેલી સાકર નાખવી જેથી કરીને જલ્દી અંદર એ મિક્સ થઈ જાય. તો અહીંયા પહેલાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈએ અને હવે આપણે આના અંદર સાકર ઉમેરવાની છે. તો પીસેલી સાકર જે રેગ્યુલર આપણી સાકર હોય છે એ જ પીસેલી સાકર છે. અત્યારે મેં પહેલાં એક ચમચી નાખી છે ને આ બીજી ચમચી નાખી છે, 2 ચમચી સાકર નાખી છે. હલકું સ્વીટ દહીં હોય છે આ. બરાબર મિક્સ કરી લઈએ અને આને આપણે ફ્રીજમાં મૂકી દઈશું જેથી આ ઠંડુ રહે, કારણ કે vada ગરમ અને દહીં ઠંડુ, આનું જ કોમ્બિનેશન મજા આવે છે. તો આપણે આને ફ્રીજમાં મૂકી દઈએ જેથી આ પણ સેટ થઈ જાય સારી રીતે. અને ફરી વખત આપણે જોઈ લઈએ આપણા બેટરને. તો હવે અહીંયા એક બીજું વાસણ મેં લઈ લીધું છે, એટલે બાઉલ લઈ લીધો છે અને આ રહ્યું આપણું ખીરું. ખીરામાંથી જરૂર મુજબનું ખીરું હું અત્યારે અલગ કરી લઈશ, જેટલાની મને જરૂર છે એટલું ખીરું હું અલગ કરી લઉં છું. જુઓ અત્યારે ફર્મેન્ટ થયા પછી પણ કેટલું ઘટ્ટ છે, તમે જોઈ શકો છો. 2 વાટકી અડદની દાળમાંથી કેટલું બધું આપણું લગભગ 1.5 કિલો જેટલું આ ખીરું તૈયાર થઈ ગયું છે. જો ફર્મેન્ટ હોય છે તો વસ્તુ ડબલ નહીં ટ્રિપલ એટલે કે 3 ગણી 4 ગણી વધી જાય છે. તો આ એક ફાયદો પણ હોય છે આથો લાવવાનો. જો કમર્શિયલી પણ તમે કરવા માંગતા હોય ને તો આ વસ્તુ થવી બહુ જરૂરી છે, તો જ તમને ફાયદો મળશે.
અને હવે જે
બેટર મેં અલગ લીધું છે વાસણમાં, એમાં મેં થોડું 2-3 ચમચી જેટલું પાણી નાખ્યું છે બરાબર એને કન્સિસ્ટન્સી કરવા માટે, કારણ કે ખૂબ જ ઘટ્ટ હતું. અને બરાબર એને મિક્સ કરી રહી છું. એક જ ડાયરેક્શનમાં ચમચીની મદદથી જ આપણે એને મિક્સ કરવાનું છે પાણીને. અને હવે જો આટલું ઘટ્ટ રહેવું જોઈએ.
તો ચાલો હવે આપણે આને તળવા માટે લઈ લઈએ. અહીંયા હાથ સાઈડમાં મેં થોડું પાણી લીધું છે, કારણ કે અડદની દાળ છે હાથમાં ચોંટે છે, એટલે હાથ આપણે પાણીમાં બોળીશું અને ત્યારબાદ આપણે vada ઉતારવાના છે. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકેલું હતું અને સારી રીતે ગરમ થઈ ગયું છે. ત્યારબાદ આપણે આના vada ઉતારીશું. તો જ્યારે dahi vada હોય છે એની સાઇઝ તમે તમારા ચોઈસ પ્રમાણે નાની મોટી કરી શકો છો. મેં અત્યારે થોડી મોટી સાઇઝના vada ટાઈપના જ કર્યા છે. તમે ચાહો તો નાની સાઇઝના ગોટા જેવડા પણ કરો અથવા આનાથી મોટી સાઇઝના પણ તમે કરી શકો છો. એક વખતમાં 4થી 5 મારા લોયામાં સમાય છે એટલે હું નાખી દઉં છું. ફૂલવા માટે આને થોડી જગ્યા આપીશું, કારણ કે આપણે ફર્મેન્ટ થયેલો આથા આવેલી વસ્તુ લીધી છે, એટલા માટે અહીંયા એને ઓટોમેટિકલી એ ફૂલી જશે, તો એને ફૂલવા માટે થોડી જગ્યા આપીશું. બીજું, જ્યારે પણ આથો આવી જાય તો તમે જે મેં આગળ જણાવ્યું કે બહુ જ સરસ કલર આવે છે, તો કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો, બહુ સરસ એકદમ ગોલ્ડન ગોલ્ડન કલર આવવાનો છે અને બહારથી હલકા ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા બનવાના છે. તો હજુ પણ તમે વેઇટ કરતા હશો કે એવી કઈ વસ્તુ છે જે પીસવામાં નાખીએ તો જ આપણો આથો બહુ સરસ આવે. તો ઊભા રહો, રાહ જુઓ, થોડો વિડીયોને આગળ ચાલવા દો, વીડિયો પૂરો જુઓ. તમને ચોક્કસથી વીડિયો ખતમ થતાં પહેલાં જણાવી દઈશ કે એવી કઈ વસ્તુ છે જે નાખવાથી તમારો પણ આથો મારા જેટલો જ સરસ આવશે. તો અહીંયા આગળ આપણે આને તળી લઈએ. તળવામાં લગભગ 2થી 3 મિનિટ કે 4 મિનિટનો સમય લાગી શકે છે. મીડિયમ ફ્લેમ ઉપર તળજો, જેથી અંદર સુધી સારી રીતે ચડી જાય, કાચા ન રહે. અને હવે જુઓ કલર કેટલો સરસ આવી ગયો છે અને જ્યારે એકદમ પ્રોપર તળાઈ જશે તો એકદમ હલકા ફુલકા થઈ જશે અને તેલમાં ઉપર તરવા લાગે છે. તો બંને બાજુથી સરસ કલર આવી ગયો છે. ચાલો હવે આપણે આને તેલમાંથી કાઢી લઈએ. જોઈ શકો છો કેટલા સરસ ફૂલી ગયા છે અને કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો આ રીતે જ બાકીના vada પણ હું તળીને તૈયાર કરી લઉં છું. બીજા પણ હું એક વખત તળીને તમને દેખાડી દઉં છું કે જો પ્રોપર છેલ્લે સુધી, ઇવન તમે આ જે બેટર છે આને 2-3 દિવસ સુધી પણ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. 2-3 દિવસ સુધી પણ આટલું જ પ્રોપર સારું રિઝલ્ટ આપશે. લાસ્ટ ફ્રેન્ડ, એક રિક્વેસ્ટ છે. લાસ્ટ ઘણા બધા વિડીયોમાં મારા સાથે એવું થઈ રહ્યું છે કે ઇનવેલિડ ક્લિક્સ થઈ રહ્યા છે. ઇનવેલિડ ક્લિક્સ એટલા માટે કારણ કે ઘણા લોકો એવા છે જે વિડીયોને ઓપન કરે છે, 2-3 સેકન્ડ કે 5 સેકન્ડ સુધી જોવે છે અને તરત બંધ કરી દે છે, તો એ ઇનવેલિડ ક્લિક્સમાં જતું રહે છે અને એના કારણે મારા જે વિડીયોઝના ઇમ્પ્રેશન છે ડાઉન જઈ રહ્યા છે, જેના કારણે હું ડીમોટિવેટ થઈ રહી છું. તો પ્લીઝ તમે વીડિયો જો અગર ખોલો છો તો એટલીસ્ટ પૂરો જોઈ લો. 10 મિનિટનો કે 11 મિનિટનો વીડિયો છે આ, પૂરો જુઓ. કોઈ પણ મારો વીડિયો 10-11 મિનિટથી મોટો નથી હોતો, જેથી કરીને તમને કંઈક નવું શીખવા પણ મળશે અને મને પણ મોટિવેશન મળશે કે હું જે લોકોને આપવા માંગુ છું એ પ્રોપર લોકો એની કદર કરે છે, લોકો જોવે છે. તો જો બધા જ vada વાતો વાતોમાં તળાઈને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ કલર આવ્યો છે, દેખાવ જોઈ શકો છો, ફૂલેલા કેટલા સરસ છે એ પણ જોઈ શકો છો. હવે જુઓ, dahi vada જ્યારે પણ બનતા હોય છે ને તો લોકો એને તે પાણીમાં નાખે, ગરમ હોય ત્યારે પાણીમાં નાખે, પછી પાણીમાંથી નીચોવી અને પછી એને પ્લેટમાં સર્વ કરતા હોય છે. પણ મને આ એટલા એકલા જ એટલા બધા ભાવે છે, મારા ઘરમાં પણ બધાને એકલા જ એટલા બધા ભાવે છે ને કે અમે લોકો આનું જે ક્રિસ્પીનેસ છે બહારનું અને અંદરની સોફ્ટનેસ છે એને ખરાબ નથી કરવા માંગતા, એટલા માટે અમે આને પાણીમાં નથી બોળતા. પણ જો તમને જરૂર હોય તો તમે પાણીમાં બોળી શકો છો. બહારવાળા પાણીમાં એટલા માટે બોળતા હોય છે કારણ કે એમના ચવળ હોય છે થોડા, એ ચવળ હોવાના લીધે એ લોકો પાણીમાં બોળીને તમને આપે છે. પણ આપણા તો એટલા સોફ્ટ, સુપર સોફ્ટ અને એટલા ક્રિસ્પી છે કે આને પાણીમાં બોળવાની જરૂર જ નથી. તો જેમ છે એમ જ મેં આને મૂકી દીધા છે અને ઉપરથી આપણે જે દહીં તૈયાર કરીને રાખ્યું હતું એ દહીં નાખી દઈએ. હવે રાજ્યો અને પ્રદેશો પ્રમાણે આને અલગ અલગ રીતે સર્વ કરાય છે. કોઈ ખાટી મીઠી ચટણી, તીખી ચટણી એવું બધું પણ નાખતા હોય છે, દાડમના દાણા એ બધું પણ નાખતા હોય છે. પણ મુંબઈ સ્ટાઇલમાં આ બધું નથી નંખાતું. મુંબઈમાં ફક્ત ઉપરથી થોડું લાલ મરચું, ગરમ મસાલો, બસ આટલું જ છાંટીને લેતા હોય છે. તો મેં પણ અહીંયા એ રીતે જ લીધું છે. ઉપરથી ચપટી લાલ મરચું અને ચપટી ગરમ મસાલો, આ બે વસ્તુ જરાક જેટલી છાંટી દીધી છે. તો તૈયાર છે આપણા સરસ મજાના dahi vada. હવે ચાલો ઓલું સિક્રેટ તમને જણાવી દઉં. તો સિક્રેટ એ છે કે પીસતી વખતે તમારું બેટર ગરમ ન થવું જોઈએ, એનું ધ્યાન રાખજો. પીસતી વખતે મિક્સર જ્યારે ચાલે ને તો એ ગરમ થવા લાગે છે, તો ગરમ ન થાય એનું ધ્યાન રાખજો. મળી આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.